કંઈક ભાગવતનો સંદેશ તમારા હૃદય સુધી મારે પહોંચાડવો છે. મહર્ષિ વેદ વ્યાસે પોતાની ઢળતી ઉંમરે જે શ્રમ લઈ અને ભાગવતને પ્રગટ કર્યું છે, એના સંદેશાને જો હું ન પહોંચાડું ને તો તો બ્રાહ્મણ હોવાનું મારા માટે કાંઈ માતમ નથી. મારે વ્યાસની વાણી બોલવી પડે થોડી આયા. એટલે તમને કહું છું કે આનાથી વંચિત નહીં થતા કોઈ દિવસ. જીવનની અંદર જ્યારે જ્યારે ઋણ રોગાદિ દારિદ્રમ પાપમ ક્ષુદપ મૃત્યવ ભય શોક અને મનસ્તાપ, આટલી વસ્તુ આવી જાય એટલે સમજી જવાનું કે આપણી ઉપર કાંઈક ઋણ ચડેલું છે. એ દેવનું હોય, ઋષિનું હોય, મનુષ્ય હોય, પિતૃનું હોય, તો ઋણને મુક્ત કરવા માટે શું કરવું? તો હું કંઈ તમને એમ નથી કહેતો કે તમે આવા માંડવા નાખીને દર મહિને કથા કરો, પણ તમે ભાગવતમાંથી જે સાંભળ્યું હોય, તમને નજીક પડતું હોય, તમારા ઘરે એક ખૂણાની અંદર આસન લગાવી, પલાઠી લગાવી અને બેહી જાજો. અને જો એ શરૂ કરશો ને તો ઓલો બધો તાપ છે, સંતાપ છે ને, એ ઓછો થવા લાગશે. એટલો ભરોસો સિંહમોય અને ભૂતનાથના સાનિધ્યમાં રાખજો આ બ્રાહ્મણની વચને, બ્રાહ્મણની વાણીએ. બાકી તો આપણે નીકળી જવાના જ કાલ પોતપોતાના રસ્તે બધાય. હા, વળી પાછું ક્યાંક અવસર મળશે તો ભેગાય થાવું તમ તમારે. તમારે સાંભળવાનું કામ છે ને મારે બોલવાનું કામ છે. તમે મુસાફિર છો ને હું મુસાફિર છું. આ મોડ ઉપર મળી જાય ક્યારેક, પણ ન મળીએ તો આ હાથ દીને યાદ રાખજો નવા વરહમાં આવેલા કે આનાથી ભગવતીની કૃપાથી આપણે બધા નાય ધોઈને આમ હવે પવિત્ર બની ગયા છીએ. અને આ પવિત્રતા આપણી અંકબંધ જો રહી ગઈ તો સાહેબ તમારા જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, રિદ્ધિ, સિદ્ધિ ને ઐશ્વર્ય આ મારી મા ભગવતી ક્યારેય ખૂટવા નહીં દે. આ ભરોસો રાખજો. કારણ કે આજ બધી જ વસ્તુ બહુ વધી છે. ભરોસો અને વિશ્વાસ આ બે વસ્તુ છે ને હાવ અધર્મ અને કલિયુગ છે ને એણે કાપી નાખ્યા છે. અને પરિણામે હું તમે આવા ધર્મના અનુષ્ઠાનથી ક્યારેક વંચિત રહી જતા હોય, એવું ન થાય માટે. અને પરિણામે મારે ને તમારે શું કરવાનું છે? ત્રણ પ્રકારે આપણો જે ઈષ્ટ હોય એનું આરાધન કરવા માટે એના શરણે જઈએ. જેને મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એમ કહે છે કે જીવે પોતાના જીવનના તાપને દૂર કરવા માટે ત્રણ રીતે ભગવાનના શરણે જાવું. તનુજા સેવા કરવી, વિત્તજા સેવા કરવી અને માનસી સેવા કરવી. આ ત્રણ રીતે. ભગવાને જો મને તમને પુષ્કળ ધન આપેલો હોય, પૈસા આપેલા હોય, તો આવા જ્ઞાન યજ્ઞની અંદર હું તમે એનો વિનિયોગ કરીએ કે જેનાથી મારા ને તમારા એકનું કલ્યાણ નહીં પણ બધાનું અઢારેય વર્ણનું કલ્યાણ થાય, જે આ થઈ રહ્યું છે.